રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આવેલ સર ભગવતસિંહજી ગોંડલ મહારાજ બાપુના જન્મદિવસની ઉજવણી કરી મૂર્તિને હારતોરા કરવામાં આવ્યા ગોંડલ સર ભગવાન ભગવાનસિંહજી મહારાજનો એકસો સાહીઠમો જન્મજયંતિ નિમિત્તે બાવલા ચોક ખાતે આવેલ સર ભગવાન સિંહજી મહારાજની મૂર્તિ પર હારતોરા કરી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી પ્રજા વાત્સલ્ય સર ભગવાન મારું નામ હરપાલસિંહ જાડેજા પ્રમુખ તાલુકા શહેર સમાજ ઉપલેટાનું નામ પડે એટલે સ્વાભાવિક છે મગજમાં શબ્દો ગોંડલ બાપુ ઉપલેટા એવા શબ્દો ખરેખર કાયમી ને માટે જેની સ્મરણાંજલિ લોકો ના રહી છે એવા શ્રી સર ભગવતસિંહજી ની એકસો સાઠમી જન્મતિથી નિમિત્તે આજે ઉપલેટા ના નગરજનો દ્વારા બાપુના બાવલા ચોક ખાતે તેમને પુષ્પાંજલિ તેમજ ફૂલ હાર પહેરાવી અને કાર્યક્રમ યોજવામાં આવ્યો આવ્યો આ કાર્યક્રમની અંદર દરેક સમાજના રાજકીય સામાજિક આગેવાનો દરેક હાજરી આપી યુવાનો પણ જોડાણા જય માતાજી યોગેશ નવનીતરાય પંડ્યા ઉપલેટા ગ્રામ પણ મારી નામની ઓળખ કરતા મારા રાજા ની ઓળખ બહુ મોટી છે આજે અમે ગામના ક્ષત્રિય સમાજના લોકોને એનું ગર્વ હોય એ સ્વાભાવિક છે કે એના એના જ્ઞાતિના અથવા તો એના વર્ણની અંદર જન્મેલા છે પરંતુ ગોંડલ બાપુની પ્રજા જે છે એ કાયમને માટે એ પોતાના પિતા તુલ્ય માને એવા રાજાને 160 માં જન્મ દિવસે બધા જ લોકો હર્ષસભર ભેગા થયા સર ભગવસિંહજી મહારાજને બાપુના બાવલા ચોકની અંદર સ્મરણાંજલિઓ એના સ્મરણોને યાદ કર્યા એની ગાથાઓને યાદ કરી અને આવા શ્રેષ્ઠ રાજા કોઈ રાષ્ટ્રને કોઈ પ્રજાને મળશે નહીં એ વાતનો અહેસાસ કર્યો જેમ દરેકનું ભરણ પોષણ કર્યું છે આવા પવિત્ર રાજાને યાદ કરી ઉપલેટા ક્ષત્રિય સમાજ સિવાયના દરેક સમાજના લોકો હળી મળી અને આ રાજાને નિરંતર વર્ષો ને વર્ષો યાદ કરે એવી અભ્યાર્થના અને એવી દરેક પ્રજાની ભાવના અને લાગણી રહેલી છે શ્રી ભગવત સજી મહારાજ જય વિપુલ ધામેચા દિવ્યાંગ ન્યૂઝ ઉપલેટા રાજકોટ